ગુજરાતનો સૌથી મોટો લોકમેળો
એ બસ બસ રોનક.
દર વર્ષની જેમ રાજકોટમાં આજથી ખુલ્લો મૂકવામાં આવ્યો છે. લોકમેળો એ કૃષ્ણ જન્મોત્સવ, જન્માષ્ટમીમાં એક સાંસ્કૃતિક એકતા માટે અને ગરીબ મધ્યમ વર્ગના લોકો માટે લોકમેળો ખૂબ જરૂરી હોય છે. સૌરાષ્ટ્રની ભાતીગળ સંસ્કૃતિ અને એમાં પણ લોકમેળાનું ખૂબ મહત્ત્વ છે કે જેમાં દરેક વર્ણના લોકો, દરેક જ્ઞાતિના લોકો, દરેક ધર્મના લોકો સાથે મળીને ઉજવણી કરીને સાંસ્કૃતિક એકતા આમાંથી ઊભી થતી હોય છે. અને ગરીબ અને મધ્યમ વર્ગના બાળકો માટે આ જન્માષ્ટમીનો ઉત્સવ એટલે મેળો જ એ ગણાય છે. આ વખતના મેળામાં કમનસીબી વાત એ છે કે રાઇડ્સને મંજૂરી આપવામાં આવી નથી. ટીઆરપી ઝોનના જે દુર્ઘટના પછી હાઈકોર્ટના કડક કડક વલણને કારણે લોકોની સેફટી માટે આ વખતે રાઇડ્સના નોર્મ્સ અને એ બધું નક્કી કરવામાં ટેકનિકલી મંજૂરી મળી નથી. એટલે આમ જોઈએ તો મેળો એ થોડોક ફીકો છે, કારણ કે રાઇડ્સ વગર છોકરાઓનો આનંદ, કિલોલ, ચકીડી, ફજર ફારકા, આપણા ઘણા સાંસ્કૃતિક ગીતો પણ એવા છે કે ચકરડીમાં, ફજર ફારકામાં ફરી ફરવાની જે મજા હોય છે એમાં આ વખતે થોડુંક ફિકાશ છે. કમનસીબે કોર્ટના જે હુકમ છે એ માન્ય છે, કારણ કાયદાનું શાસન છે અને એટલે આ વખતે લોકોને એ લાભ મળ્યો નથી અને મેળો બાકી રીતે ભાતીગળ આજથી શરૂ થયો. મેં કીધું એસઓપી રાજ્ય સરકારે નક્કી નથી કરી, કોર્ટે પર્ટિક્યુલરલી રાજકોટના મેળા સંદર્ભમાં જે વલણ દેખ્યું દેખ્યું છે એ સંદર્ભમાં રાજકોટની આ કમનસીબી બની છે.
માનો છો તમે?
આપણે તો ફરી વખત આવી દુર્ઘટના ન ઘટે એ પહેલી ચિંતા છે, પરંતુ તમે કીધું એમ વ્યવહારિકતા પણ આવશ્યક હોય છે, પણ હાઈકોર્ટે માન્ય નથી રાખ્યું અને એને કારણે આજે મેળામાં રાઇડ્સની મંજૂરી મળી નથી.
બે કલાકથી અમે મેળો માંડવા આવ્યા છે, પણ મેળા જેવું કઈ લાગતું જ નથી. હવે અમારે ઘરે જવું કે શું કરવું એમ? આમ નો હાલે, મેળો ચાલુ કરવો જ પડે. ખાણીપીણી વાળાને, બજાર વાળાને, બધાને ચાલુ કરવું પડે. અમારે બે કલાકથી ભાડા ભાઈને આવ્યા, અમારે શું કરવાનું? આ બધા છોકરાને લઈને આવ્યા છે, હવે છોકરાને શું સમજવાનું? અમારે ઘરે લઈને પાછા જવાનું? મેળાની રોનક નથી, હાવ કાંઈ છે જ નહીં.
આ મેળો તો ધરોહર મેળો લાગતો જ નથી, ધરાહાર મેળો લાગે છે. આવું ન હોવું જોઈએ.
રાજકોટમાંથી ને પ્રિતેશ, રાજકોટથી જ આવી છીએ અમે મેળામાં. મેળા જેવું કાંઈ લાગતું નથી આમાં. દર વખતે જે મેળો ને રંગત હોય છે, એ રંગત જેવું લાગ્યું જ નથી આમાં. અત્યારે મને લાખો લાખો માણસો હોય છે, અત્યારે પચાસ હજાર મન નથી દેખાતા આમાં. તમે જ્યાં નજર કરો ત્યાં ખાલી ખાલી જ દેખાય. સ્ટોલ વાળા બધા બંધ છે, ચકેરી વાળા બધા બંધ છે, ટોટલી વસ્તુ બંધ જેવું જ છે આમાં. ખાલી બ- બની શકે, આમાં કઈ લાગતું જ નથી. આ છોકરો મારો આવ્યો છે, ચકેરી માટે આવ્યો છે, રાઈસમાં બેવું છે, પણ રાઈસ ચાલુ જ નથી, કઈ ચાલુ નથી થયું હજી અહીંયા. અત્યારે મને કે હાલો ઘરે વહી જાય.